નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ છવ્વીસ સાત બે હજાર ને પચીસ. તો કેન્દ્રનાં ધોરણે ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને પણ મળી છે અમૂલ્ય ભેટ. તો મિત્રો, શું અમૂલ્ય ભેટ મળી છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શન વધારો કેન્દ્રીય કર્મચારીઓ અને રાજ્યના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક રાહતના સમાચાર છે. તો ખરેખર સરકાર દ્વારા તાજેતરમાં જાહેર કરાયેલ અપડેટ મુજબ આ કર્મચારીઓનું પેન્શન વધશે. તો આવી સ્થિતિમાં નીચે આપેલા સમાચારમાં આપણે વિગતવાર જાણીશું કે કોણ પાત્ર છે અને કોને કેટલો લાભ મળવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને તાજેતરમાં સરકારે એક અપડેટ બહાર પાડ્યું છે અને તે મુજબ આ પેન્શન વધારામાં કોણ પાત્ર છે અને કોને લાભ મળવાનો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી નિહાળી લેજો. તો કેન્દ્ર સરકારે એવા કર્મચારીઓની મોટી રાહત આપી છે જેઓ નિવૃત્તિના એક દિવસ પહેલાં નિવૃત્ત થયા હોય અથવા તો નિવૃત્ત થવાના હતા. તો સુપ્રીમ કોર્ટના વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના આદેશ પછી કર્મચારી અને તાલીમ વિભાગ એટલે કે ડીઓપીટી એ સ્પષ્ટતા કરી છે કે આવા કર્મચારીઓને વધારાના નોશનલ ઇન્ક્રીમેન્ટનો લાભ મળશે અને આનાથી તેમની પેન્શન ગણતરીમાં વધારો થશે અને તેઓ વધુ પેન્શન મેળવી શકશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે કોઈ કર્મચારી નિવૃત્તિના એક દિવસ પહેલાં જો નિવૃત્ત થયા હોય અથવા તો થવાના હોય તો તે માટે સુપ્રીમ કોર્ટના વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના આદેશ પછી કર્મચારી અને તાલીમ વિભાગ એ સ્પષ્ટતા કરી હતી કે આવા જે કર્મચારીઓ હોય તેમને નોશનલ ઇન્ક્રીમેન્ટનો લાભ મળે અને આનાથી તેમની પેન્શન ગણતરીમાં વધારો થશે અને તેઓ વધુ પેન્શન પણ મેળવી શકશે. તો ત્યારબાદ વાત કરીએ તો નોશનલ ઇન્ક્રીમેન્ટનો અર્થ શું છે? તો નોશનલ ઇન્ક્રીમેન્ટનો અર્થ એ છે કે નિવૃત્તિ સમયે કર્મચારીઓનો વાસ્તવિક પગાર વધશે નહીં, પરંતુ પેન્શનની ગણતરી કરતી વખતે વધારો ઉમેરવામાં આવશે. તો આના કારણે કર્મચારીઓને નોકરી દરમિયાન વધુ પગાર મળશે નહીં, પરંતુ નિવૃત્તિ પછી પેન્શનની રકમ વધશે, કારણ કે આ વધારો ગણતરીમાં સમાવવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને એવા કર્મચારીઓ કે જે અમુક જે સમય નક્કી કરેલો હોય એ તારીખની આગલા દિવસે જો નિવૃત્ત થતા હોય તો તેને પગારમાં વધારો નહીં મળે, પરંતુ પગાર પછી જે તેનું પેન્શન નક્કી થશે તેમાં તેને ચોક્કસપણે વધારો છે તે મળવાપાત્ર થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કયા કર્મચારીઓને લાભ મળશે?
તો ખાસ કરીને પહેલી જાન્યુઆરી બે હજાર છના રોજ અથવા તો તે પછી એકત્રીસ જૂન ત્રીસ જૂન અથવા તો એકત્રીસ ડિસેમ્બરના રોજ નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે આ લાભ પાત્ર હશે. તો તેમણે જરૂરી સેવા પૂર્ણ કરી હોવી જોઈએ અને તેમનો સેવા રેકોર્ડ સારો હોવો જોઈએ. તો આ તે બધા લોકો માટે છે જેઓ ત્રીસ જૂનના રોજ નિવૃત્ત થવાને કારણે પહેલી જુલાઈનો પગાર વધારો મેળવી મેળવી શક્યા નથી અથવા તો જેઓ એકત્રીસ ડિસેમ્બરના રોજ નિવૃત્ત થવાને કારણે પહેલી જાન્યુઆરીનો પગાર વધારો મેળવી શક્યા નથી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થામાં પહેલી જુલાઈ અને પહેલી જાન્યુઆરીના રોજ વધારો થતો હોય છે. તો આ બંને દિવસ છે તેની આગલો દિવસ એટલે કે એકત્રીસ ડિસેમ્બર અને ત્રીસ જૂન, જો આ તારીખે કોઈ પણ કર્મચારી નિવૃત્ત થયા હોય તો તેને જે પહેલી જુલાઈ અને પહેલી જાન્યુઆરીનો જે પણ કાંઈ પગાર વધારાનો લાભ છે તે તમને પગારમાં નહીં મળે, પરંતુ ત્યારબાદ તમારું જે પેન્શન નક્કી કરવામાં આવશે તેમાં ચોક્કસપણે તેનો લાભ તમને મળશે. તો મિત્રો, આ એક ખૂબ જ સારા એવા સમાચાર છે. તો ત્યારબાદ વાત કરીએ તો આપણને વધુ પેન્શન ક્યારે મળશે? તો ડીઓપીટીના આદેશ મુજબ ત્રીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ અથવા તો તે પહેલાં નિવૃત્ત થયેલા કર્મચારીઓને પહેલી મે બે હજાર ત્રેવીસથી વધેલા પગાર અને પેન્શનનો લાભ મળશે. તો જો કે કિસ્સામાં કોર્ટનો આદેશ પહેલેથી જ અસ્તિત્વમાં છે ત્યાં સમાન સૂચનાઓ તેમના પર લાગુ થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કોર્ટમાં પેન્ડિંગ કેસોનું શું થશે? તો જો કોઈ નિવૃત્ત કર્મચારી એ સીએટી, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જેવી કોઈ પણ કોર્ટમાં અરજી દાખલ કરી હોય તો તેને આ લાભ તેની અરજી દાખલ કર્યાના ત્રણ વર્ષ પહેલાંની તારીખથી મળશે, એટલે કે તેને છેલ્લા ત્રણ વર્ષના બાકી પેન્શનના રૂપમાં વધેલા પેન્શનનો લાભ છે તે મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કોઈપણ પેન્શનરે કોર્ટમાં જે પેન્ડિંગ કેસ કર્યો હોય તો તે માટે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જેવી કોઈ પણ કોર્ટમાં અરજી દાખલ કરી હોય તો તેને આ લાભ તેની અરજી દાખલ કર્યાના ત્રણ વર્ષ પહેલાંની તારીખથી મળશે, એટલે કે તેને છેલ્લા ત્રણ વર્ષના બાકી પેન્શનના રૂપમાં વધેલા પેન્શનનો લાભ છે તે મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો શું જૂના નિર્ણયો ફરીથી ખોલવામાં આવશે? તો ડીઓપીટીએ સ્પષ્ટતા કરી છે કે જે કેસોમાં આદેશો પહેલેથી જ લાગુ કરવામાં આવ્યા છે તે ફરીથી ખોલવામાં આવશે નહીં. જો નીચલી અદાલતોનો નિર્ણય સુપ્રીમ કોર્ટના નિર્દેશો અનુસાર ન હોય તો આવા નિર્ણયોને ઉચ્ચ અદાલતોમાં પડકારવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરો માટે આજે એક અગત્યની માહિતીઓ હતી જે કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના પેન્શનરોને લાગુ થશે. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.